સ્ટેશન રોડથી મહુવા રોડ કુદરતી ઉપચાર કેન્દ્ર નજીક છેલ્લા ઘણા સમયથી આરસીસી રોડમાં ખાડાઓ પડેલા. જાત મહેનત જિંદાબાદની જેમ Savarkundla સ્ટેશન રોડથી મહુવા રોડ પર પડેલા ખાડાઓ કોંગ્રેસના પાલિકા સદસ્યએ જાતે બુર્યા. Savarkundla સ્ટેશન રોડ પરથી મહુવા રોડ કુદરતી ઉપચાર કેન્દ્ર નજીક છેલ્લા ઘણા સમયથી આરસીસી રોડમાં પડેલા ખાડાઓને Savarkundla નગરપાલિકાના વોર્ડ નંબર સાતના કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર નાસિર ચૌહાણે જાતે મહેનતે બુર્યા હતા. Railway station, bus station, police station, ધર્મશાળા, પાલિકા કચેરી, તાલુકા પંચાયત, કુદરતી ઉપચાર કેન્દ્ર, મામલતદાર ઓફિસ, કોર્ટ પ્રાંત ઓફિસ તથા મુખ્ય રોડ પર ખાડાઓના હિસાબે પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી અને આ વિસ્તારના કોર્પોરેટર નાસિર ચૌહાણને અનેક ફરિયાદો મળી હતી. શહેરમાં એક એક મહિના અગાઉ ધોધમાર વરસાદના કારણે ઘડિયા પંપથી રેલવે સ્ટેશનનો રસ્તો અતિ બિસ્માર હતો. અહીં એક ફૂટના ખાડા પડી જવા પામ્યા હતા, જેથી રાહદારીઓને પરેશાની હોવાથી પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી અને આ વિસ્તારના કોંગ્રેસ પક્ષના યુવા કોર્પોરેટર નાસિર ચૌહાણને અનેક ફરિયાદો મળી હતી, જેના સંદર્ભે આજે પાલિકા પ્રમુખની સૂચના મુજબ યુવા કોર્પોરેટર નાસિર ચૌહાણ દ્વારા લોકો અને રાહદારી વાહન ચાલકોને તહેવારોમાં હેરાન ન થાય તેવા હેતુથી વહેલી સવારથી જાત મહેનત જિંદાબાદના સૂત્ર સાથે આ રોડ રિપેરિંગમાં લાગી ગયા હતા. આ રોડ રિપેરિંગમાં લાગી ગયા.
ઊભા રહ્યો, આની બાજુમાં ઊભા રહ્યો.